રાજકોટમાં દોઢસો ફૂટ રિંગ રોડ આઈટીસી ફોર્ચ્યુન હોટેલની તન- નજીક તનિષ્કે ભવ્ય નવો સ્ટોર શરૂ કર્યો છે, જે નવા સ્ટોરનું ઉદ્ઘાટન ટાઇટન કંપની લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર સી કે વેંકટરામન દ્વારા કરવામાં આવ્યું હતું. ભવ્ય ઉદ્ઘાટનના ભાગરૂપે બ્રાન્ડ એક ઓફર કરી છે, જેમાં ગ્રાહકો માટે દરેક ખરીદી પર મફત સોનાનો સિક્કો તેમજ ડાયમંડ જ્વેલરી મૂલ્ય પર વીસ ટકા સુધીની છૂટ મેળવી શકે છે. આ ઓફર બાવીસથી ચોવીસ ઓગસ્ટ સુધી માન્ય છે તેમ રિજનલ બિઝનેસ મેનેજર વિશાલ વ્યાસે જણાવ્યું હતું.
આમાં કેવું છે કે સ્કીમ તો જનરલી અમે અ, વર્ષમાં લગભગ, જેમ કે દિવાળી છે અથવા તો અક્ષય તૃતીયા છે અથવા તો ક્યારેક વેડિંગ સિઝન છે, ત્યારે આપણે આપતા જ હોઈએ છીએ. હું તમને સૌથી બેસ્ટ કહું તો ડાયમંડ ઉપર બહુ ઓછી એવી બ્રાન્ડ હશે કે જે ઓફર આપતી હશે. આપણી પાસે વર્ષમાં બે વખત ફેસ્ટિવલ ઓફ ડાયમંડ કરીને એક ડિસ્કાઉન્ટ ચાલતું હોય છે, બરાબર? તો જે જુલાઈમાં અને અ, જાન્યુઆરીમાં મોસ્ટલી હોય છે. એક તો આપણે એ આપતા હોઈએ છીએ. આ સિવાય ઘણી બધી જીઈપી ઓફર, જેમ કે જનરલ એક્સચેન્જ પોલિસી, જે હમણાં સરે કહ્યું, એના ઉપર પણ આપણે ઓફર આપતા હોઈએ છીએ. આના સિવાય ક્યારેક આપણી અ, લગભગ મોસ્ટલી જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને દિવાળી પહેલાં લગભગ આપણી પાસે વેડિંગ બંડલિંગ ઓફર કરીને પણ હોય છે, જેમાં અમુક સ્લેબ સુધીના પરચેઝ ઉપર તમને વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળી શકે છે. દ- દરેક અલગ અલગ એના સ્લેબ હોય છે, એટલે ડિસ્કાઉન્ટ ઘણા બધા હોય જ છે. પણ એના માટે તમારે સ્ટોર વિઝિટ કરો એટલે તમને કઈ કયું ડિસ્કાઉન્ટ ક્યારે ચાલતું હોય છે એ તમને મળી શકે. આ ઉપરાંત અમારા બે જે પ્લાન છે, ગોલ્ડન હાર્વેસ્ટ અને રીવા ગોલ્ડન એડવાન્ટેજ, એમાં પણ તમને મેકિંગ ચાર્જ ઉપર ડિસ્કાઉન્ટ મળતું જ હોય છે through out the year.
Current inaugural offer?
હા, એટલે હમણાં જે ઇનોગ્રલ ઇનોગ્રલ ઓફર છે આ સ્ટોરની, તો એમાં અ, એક ગોલ્ડ કોઈન છે અ, અમુક સર્ટેન પરચેઝ ઉપર અને ડાયમંડની પ્રોડક્ટ ઉપર વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પણ છે.
नमस्ते. अ, बहुत ही अच्छा लगता है कि इस अ, समय पर राजकोट में हम आ पाएँ और तनिष्क का दूसरा शोरूम राजकोट शहर में जो हमारे पार्टनर्स के साथ खोले हैं, उसके बारे में बात करने का एक अपॉर्चुनिटी मिला हमें. ये अ, दूसरा शोरूम है, जैसे मैंने कहा, राजकोट में. पच्चीस शोरूम गुजरात में और छठवां अ, सौराष्ट्र में. अ, साढ़े चार हज़ार की स्क्वायर फीट अ, बड़ा शोरूम है. इसमें इसके अंदर बहुत कुछ वैरायटी मिलेगा, गोल्ड ज्वेलरी, जड़तर, डायमंड ज्वेलरी, सॉलिटेयर, कॉइन्स, छोटे छोटे रिंग्स, मतलब पाँच छः ग्राम से उससे कम वेट में से, लो मेकिंग चार्ज से शुरू होकर अ, शादी के लिए नेकलेसेस वगैरह सब कुछ यहाँ पे मिलेगा.